જય માતાજી મિત્રો. આજકાલ સમાજમાં દીકરી અને દીકરાનો સંબંધ કરતા પહેલાં બહુ બધી શરતો મૂકે છે દીકરીના બાપાઓ. એમને શું શું જુઓ છે સમજાતું નથી. પણ એક વાત ઇતિહાસ તપાસી લેજો કે જેને જેને શરતો કરીને દીકરી પરણાઈએ ને દીકરી દુઃખી જ થઈ છે. ભગવાન રામચંદ્રના સસરા જનક રાજાએ શરત મૂકી કે ધનુષ તોડે એને મારી દીકરી પરણાવું. રામાયણ વાંચી લો. દ્રૌપદીના પિતાજીએ શરત મૂકી કે માછલીની આંખ વિધે એને દીકરી પરણાવું. મહાભારત વાંચી લો. દમયંતીના પિતાએ શરત મૂકી કે હંસલો જેના ઉપર કળશ ઢોળે એના અંગાથી દીકરી પરણાવું. અને કળશ ઢોળાયો નળ રાજા ઉપર. દમયંતી અને નળ રાજા, ઇતિહાસ વાંચી લો. તમે દીકરીને પરણાવવા માટે શરતો નહીં, માણસો જુઓ. પૈસાવાળાના ઘેર દીકરી સુખી રહે એવું ક્યારેય ના વિચારશો. જ્યાં પરિવાર ભેગો બેસી ના જમતા હોય ત્યાં પૈસો નકામો છે. ઘરમાં રૂપિયાની રેલમ સેલ હોય પણ અંગાતી પ્રેમનો અભાવ હોય ને કંકાસનું જ્યાં સામ્રાજ્ય હોય, એ રૂપિયો કે પરિવાર દીકરીને કદી સુખી નહીં કરી શકે. કોઈ મધ્યમ વર્ગનો હોય પણ માણસાઈના તોરા ફૂટતા હોય એનામાં, એના ઘેર જો દીકરી પરણાવશો તો દીકરી ભલે 5 રૂપિયા ઓછા હશે પણ શાંતિથી રોટલો ખાશે. અમદાવાદમાં મકાન છે, સુરતમાં મકાન છે, ગામડે મારી દીકરી ગામડે નહીં રહે, ખેતી નહીં કરે, સતો પાછા પૂછે જમીન કેટલી છે, ગામડામાં ઘરનું ઘર છે, ધંધો પોતાનો છે, ધંધાની જગ્યા પોતાની છે કે ભાડે છે, હપ્તા ભરતા કરી નાખ્યા તમે, ફોર વ્હીલ છે કે નહીં, મકાનના હપ્તા, ફોર વ્હીલના હપ્તા, દુકાનોના હપ્તા તમારી દીકરીને જ ભરવાના છે.
દીકરો પરણાવવા માટે બાપ હપ્તે મકાન લેશે ને હપ્તે ગાડીએ લેશે ને હપ્તે દુકાને લેશે. પણ ભૂલશો નહીં કે એ હપ્તા કાલ દીકરી પરણીને ત્યાં જ્યાં પછી તમારે એને જ ભરવાના છે. હવે સમાજમાં એક આ દૂષણ થવા માંડ્યું છે. અમારા ઉત્તર ગુજરાતમાં તો પહેલાં પૂછે, કોઈ ફોરેન છે, છોકરો ફોરેન જવાનો છે. હિંમતનગરમાં પૂછે સરકારી નોકરી છે, ભાવનગરમાં પૂછે સરકારી નોકરી છે. બધાને સરકારી નોકરી ક્યાંથી આવવાની છે ભાઈ? વિચારી લો, સમાજને અધોગતિની દિશામાં ના ધકેલશો. તમારે કાલ દીકરો પરણાવવાનો થશે, તમારા દીકરાને સરકારી નોકરી નહીં હોય તો, તમારા ઘરનું ઘર નહીં હોય તો, પોતાના ઘરનું ઘર ના હોય, પોતાના ગામડામાં રહેતા હોય અને પાછી શરતો બહુ મોટી મૂકી અને દીકરીના લગ્ન કરતા હોય છે. આ એક દૂષણ બની ચૂક્યું છે. કંઈક નવી શરૂઆત કરો. પૈસો વેચી, દારૂ વેચીને પૈસો કમાતો હોય ને તો એને સમાજના સ્ટેજ સુધી પહોંચાડી દે છે પબ્લિક, કારણ કે એ ડોનેશન આપે છે. પાછા વળો, સમાજ અધોગતિ તરફ જશે. જય માતાજી, જય ભવાની.